મારા બધા દર્શકોને મારા બાપા સીતારામ. વિસાવદરમાં મતદાન ચાલી રહ્યું છે. મતદાનની હું ટકાવારી તમને નહીં કહું, કારણ કે જે સમયે અત્યારે મતદાન ચાલી રહ્યું છે એ ટકાવારી અલગ હોય અને તમે જ્યારે સાંભળતા હશો ત્યારે ટકાવારી અલગ હશે. પરંતુ વિસાવદરનું આ જે મતદાન છે સાહેબ, એ એટલા માટે પણ જરૂરી છે કારણ કે દેખાડી દેવાનો, સાબિત કરવાનો આ મોકો છે. હવે એ આપણે સમજવાનો પ્રયાસ કરવાનો છે કે મતદાન વધુ થાય તો શું, ઓછું થાય તો શું. ભૂતકાળના મતદાનનો આંકડા જેમ જેમ વચમાં વચમાં કહેતો જઈશ, પરંતુ જે આ વ્યવસ્થિત સમજાવી શકે કે આ રાજકીય ગણિત શું છે એવા વ્યક્તિ સાથે આજ તમને મુલાકાત કરાવવાની છે. મારી સાથે જોડાયા છે પ્રશાંતભાઈ ગઢવી. પ્રશાંતભાઈ ગઢવી આમ તો પોલિટિકલ એનાલિસ્ટ છે, પરંતુ ગુજરાતની રાજનીતિમાં એમની પકડ અને ગુજરાતની રાજનીતિમાં એમનું જ્ઞાન એ કોઈના મુકાબલે આવી શકે એમ નથી. અને એટલા માટે જ આજના એક મહત્વપૂર્ણ દિવસે પ્રશાંતભાઈને મેં ફોન કર્યો. પ્રશાંતભાઈ કે મારી પાસે અડધી કલાક છે, અને અડધી કલાકમાં આપણે એ સમજવાનું છે કે વિસાવદરમાં ચાલી શું રહ્યું છે. પ્રશાંતભાઈ, સ્વાગત છે સૌથી પહેલા તો
આપ
વિસાવદરમાં.
હાજર રહેવા તૈયાર છે એવું અડધી કલાક એટલે આજના દિવસે શું ચૂંટણીનો દિવસ હોય એટલે બધી ચેનલ, બાકી અમે કોઈ એવા મહામુલા આપણે અપોઇન્ટમેન્ટ વાળા માણસો નથી, ખૂબ ધરાતલના માણસ છીએ નિશિતભાઈ.
વાત સાચી છે. પ્રશાંતભાઈ એકદમ ડાઉન ટુ અર્થ માણસ છે અને અડધી કલાક એટલે આજે ચૂંટણી હોવાથી એક કાર્યક્રમ શેડ્યુલ સેટ હોય, વ્યસ્ત કાર્યક્રમ હોય, એની વચ્ચે એમણે અડધી કલાક આપણે ફાળવી છે. પ્રશાંતભાઈ, સૌથી પહેલા વિસાવદરમાં આપણે જે જોયું, કદાચ વાવથી થોડું અલગ હતું, વાવ જેવું જ હતું, અને વિસાવદરમાં આટલો હાઈપ અથવા તો આટલી ગોપાલ ઇટાલિયાની લોક ચાહના વધી જવી એ શું દર્શાવે છે, શું સ્થિતિને સમજાવે છે?
વાવ એ શાખનો સવાલ હતો, કારણ કે બનાસકાંઠાની લોકસભાની સીટ ગેનીબેન પેલું કે મગરના મોઢામાંથી કાઢી લેવી, કારણ કે છેલ્લા રાઉન્ડમાં જીત્યા ગેનીબેન, એટલે એ શાખનો સવાલ હતો. ગેનીબેન અહીં જીતી ગયા અને જો વિધાનસભા જીતી લાવે તો ગુજરાતમાં ભાજપ કરે છે શું, એ શાખનો સવાલ હતો. એટલે ક્યાંક ને ક્યાંક બધું મંત્રીમંડળથી માંડી જે કંઈ કરી અને વાવ ભાજપ જીતી લાવ્યું. હવે વિસાવદર અને કડી આ બેની જે આજની પેટા ચૂંટણી છે એ આમ તો આઈને જતી રહે ખબર ના પડત, પણ ક્યાંક આમ આદમી પાર્ટીએ ભૂપત ભાયાણી એમના ધારાસભ્ય હતા, એ આપ છોડીને ભાજપમાં જોડાય, વત્તા 2022ની ચૂંટણી પછી અચાનકથી બબલ જે ફૂટ્યો એમ આમ આદમી પાર્ટીની સાયલેન્સ, ઘણી બધી નિષ્ક્રિયતા, ઘણો શાંત એટલે એકદમ શાંત પડી ગયું હતું.
એની વચ્ચે ક્યાંક ઊભું થયું હતું વિસાવદર, એટલે આમ આદમી પાર્ટીને, કારણ કે લોકસભામાં બી હોવાપો થયો અને બે સીટના ગઠબંધનમાં જોઈએ એવું કંઈ ઉકાળી શક્યા નહીં. એટલે હવે 27ની ચૂંટણી માથે આવે છે, તો એમાં પોતાની પ્રેઝન્સ બતાવવા માટે આમ આદમી પાર્ટીએ ચૂંટણી જાહેર થાય કે ના થાય, ચૂંટણી થવાની છે એવું જે દી નક્કી થયું એટલે ગોપાલ ઇટાલિયા નામ જાહેર કરી અને આખા એમ જેને કે એકદમ શાંત દરિયો, આમ નદી હોય એની અંદર નાનકડો પથ્થર મારો તો એક ગોળો બને, એક મોટો પથ્થર તો પેલું, પણ એમણે ઉપરથી આખું જેસીબી નાખીને આપણે કેવું આમ વાવાઝોડા જેમ પાણી એમ ફુવારો થઈને બહાર આવે એમ આખું વાતાવરણ પલટાયું. એટલે ગોપાલ ઈટાલિયા એક એવું નામ, આમ આદમી પાર્ટીનો લડાયક ચહેરો કરતા બી એક સુધારક તરીકેનો લડાયક ચહેરો કે જેમણે બહુ બધા પોતાની યુવાની કાળમાં ઘણા એવા કામ સારા નરસા કરેલા જનહિતમાં, એટલે એમના નામથી એક વેગ પકડાયો અને આખી ચૂંટણી હાઈ પ્રોફાઇલ ચૂંટણી બની ગઈ. બીજું કે ભારતીય જનતા પાર્ટીની અંદર અંદરની ખેંચતાણ, કારણ કે ત્રણ મૂર્તિયા હતા. આ સ્વયં વિસાવદરનો સ્વયંવર રચાણો, એમાં ત્રણ જણાએ અલગ અલગ રીતે આ ધનુષ ઉંચક્યું હતું. એ ત્રણે ત્રણમાંથી બધું કોને આ વખતે આ ધનુષ આ વખતે ઉંચકાઈ તો જશે, પણ છેલ્લે પેલી બાંધશે કોણ એમ એ નતું નક્કી થતું. એટલે અંદર ખેંચતાણમાં એવું હતું કદાચ ગોપાલભાઈ બાજી મારી જાય, એટલે એ રીતે આખી ચૂંટણીને હાઈ પ્રોફાઇલ જોઈ છે. એટલે વાવ શાખ ઉપર હતું, આ ચહેરા ઉપર છે, અને આમાં આમ આદમી પાર્ટીની પણ શાખ દાવ ઉપર છે કે અહીંયા જો હવે કઈ નહીં થઈ શકે તો 27માં જનતા કેટલું સ્વીકારશે, એ પણ એક બહુ મહત્વનો મુદ્દો.
અચ્છા, એક ગણિત પ્રશાંતભાઈ સમજવું છે. 2017 અને અત્યાર સુધીની વિસાવદરની ચૂંટણી જોઈએ તો ઓલમોસ્ટ 60% આસપાસ મતદાન થયું છે. 63% 2017માં થયું. 2007 એક એવું વર્ષ હતું જ્યાં સૌથી ઓછું પણ 53% મતદાન, સૌથી ઓછું પણ 53%. 11, 11:30 સુધીમાં જ્યાં સુધી મેં વાંચ્યું અને જાણ્યું તો 30-32% મતદાન થઈ ચૂક્યું છે. મતદાન જો વધુ થાય આવી સ્થિતિમાં જ્યાં ભાજપ 2007થી જીતી જ નથી, એવી સીટ ઉપર પેટા ચૂંટણીમાં મતદાન વધુ થાય તો લોકોએ શું સમજવું જોઈએ, એનો અર્થ શું થાય?
પેટા ચૂંટણી હંમેશા ક્યાંક ને ક્યાંક સરકારની ફેવરમાં જતી હોય છે. આપણે વાવનું ઉદાહરણ બી લઈ લઈએ, પ્લસ લોકોને ખબર છે કે આના રિઝલ્ટથી કોઈ તંત્રમાં સરકારમાં કંઈ એવા ફેરફાર થવાના નથી. પણ જેમ કિરીટભાઈએ સ્ટેજ ઉપરથી જાહેર કર્યું, વિસાવદર કિરીટભાઈ કરતા પાછું જયેશ રાદડિયા ઉપર વધારે લાઇમલાઇટમાં રહ્યું. એટલે હવે મંત્રીમંડળનું જો વિસ્તરણ થાય ને ત્યાંથી કદાચ મંત્રી મળે, પણ ઓવરઓલ એવું કે પેટા ચૂંટણી હંમેશા થોડીક સરકારની ફેવરમાં જાય કે ત્યાંથી કોઈ ફરક પડવાનો નથી. એટલે એ દિશામાં જતું હોય. હવે આ 32% મતદાન બહુ સારો આંકડો કહેવાય કે ભાઈ શું આટલો બધો આંકડો કેમ આવ્યો? કારણ કે નોર્મલી પેટા ચૂંટણી છે, વચ્ચે છે, વરસાદનો સમય છે, વાતાવરણ અનુકૂળ નથી, તો મતદાન. પણ મૂળ વસ્તુ એવી છે ત્યાં કે વિસાવદર લગભગ 90% ગ્રામ્ય વિસ્તાર છે અને એ લોકો ગામડામાં ત્યાં જ રહે છે, એટલે ગામે ગામમાં ગામમાં પંચાયતમાં ત્યાં જઈને સ્કૂલમાં જઈને વોટિંગ કરવાનું છે. એટલે અને પ્લસ ત્રણ હરખા મૂર્તિયા, કારણ કે ગોપાલ ઈટાલિયા અને કિરીટ પટેલ, હું હજી કોંગ્રેસના આમાં ક્યાંય વચ્ચે લાવતો નથી, પણ એ બે જણાનું મજબૂત મજબૂત પેલું એ છે, એટલે મને લાગે છે ક્યાંક પેલું હશે તો મતદાન કરાવવા માટે એ લોકો બહુ પાછળ પડ્યા હોય. અને ખાસ કરીને કિરીટ પટેલની સહકારી મંડળીઓ ગામડે ગામડે છે. આવું ગોપાલ ઈટાલિયા આખું લિસ્ટ હતું, આ મંડળી આ તારીખે રજીસ્ટર થઈ, આ તારીખે આવું થયું. એટલે આ મંડળી જો સાચી હોય કિરીટભાઈની, તો મંડળીના માણસો કિરીટભાઈને જીતાડવા માટે પાછળ જ પડી જાય. મંડળી ગામમાં હોય અને ગામમાં મતદાન હોય, એટલે બી આ મતદાન વધારે થાય. વત્તા ભાજપના ધારાસભ્ય માટે પણ મોટી શાખ એટલા માટે જો ચૂંટાઈને આવે તો કે ભાઈ હું હતો એટલે મતદાન વધારે થયું, કારણ કે ત્રણેય જણાએ 27માં ઝઘડવાનું છે ટિકિટ માટે, ભૂપતભાઈ અને કિરીટ, એટલે ત્રણેય જણા ભાઈ હું હતો એટલે મતદાન વધારે થયું, ફલાણા ગામમાં બધું વોટિંગ ભાજપ તરફી મારા હિસાબે થયું એટલે મને ટિકિટ આપવી જોઈએ 27માં. એ પણ એક શાખ આ લોકો રમશે. એટલે મતદાન જે વધારે થઈ રહ્યું છે એની પાછળના બે કારણ મેં કીધું ને, એક ગોપાલ ઇટાલિયાનું દમદાર જો આમ આદમી પાર્ટી ખરેખર, કારણ કે 2022માં વિસાવદરની જનતાએ તો આમ આદમી પાર્ટીને ચૂંટીને લાવી હતી, એટલે એવું માની લઈએ તો મતદાર હજી પણ આમ આદમી પાર્ટીને ઈચ્છતો હોય કે ભાઈ ચલો ભૂપતભાઈને એક ચાન્સ આપ્યો, પણ ગોપાલભાઈ તો એક એવી વ્યક્તિ છે કે જે ક્યારેય કદાચ, કારણ કે ગોપાલભાઈને ભાજપ સ્વીકારશે બી નહીં, કદાચ જવું બી હોય ને ભવિષ્ય તો ભાજપ ક્યારેય સ્વીકારશે નહીં ગોપાલભાઈને, બીજા સ્વીકારી લે, પણ બે ત્રણ વ્યક્તિ એવા છે જેને ભાજપ સ્વીકારે નહીં, એટલે એમાંના એક છે કોંગ્રેસમાં જવાના નથી, તો ગોપાલભાઈ કદાચ ટકીને આ વર્ષે તક આપો, ફરી પાછા 27માં ચૂંટાઈને આવે ભૂલથી તો ટકીને રહેશે. વિધાનસભામાં એક એવો લડાયક નેતા પહોંચે એટલે કદાચ ગોપાલભાઈના ફેવરમાં, અને આ બાજુ કિરીટ, મેં કીધું એમ મંડળી જો સાચી હોય બધી, જે 100-150 ગણાય એ મંડળીમાં એવરેજ 11 તો સભાસદો હોય, અને એટલે સભ્યો તો એક હોય અને 11ની બોડી હોય. કિરીટભાઈ થોડા વધારે સ્માર્ટ, એટલે 101ની જગ્યાએ એમણે કદાચ 201 કે 301 સુધીના એમાં દાવેદાર પેલા ઉમેદવારો બનાવ્યા એવા મંડળીના, એટલે એમણે પણ મતદાન કરાવ્યું હોય, તો આ બે જણના જોરમાં મતદાન વધી રહ્યું છે.
અચ્છા, જયેશભાઈનું તમે નામ લીધું, થોડું ઇન્ટરેસ્ટિંગ છે. જયેશભાઈનું મેન્ડેટ ન મળવા છતાં સહકારી ચૂંટણીઓમાં સામે પડવું, એ બાદ નાનો મોટો સામાજિક સંસ્થાના વડા સાથે ખટરાગ ચાલવો અને એ બાદ વિસાવદરની જવાબદારી જયેશ રાદડિયાને આપી દેવી. શું આ એક શરત છે કે જો તમે વિસાવદર જીતીને લાવો તો મંત્રી પદ પાકું, નહીં તો પછી અમને પૂછતા નહીં મંત્રી કેમ ન બનાવ્યા?
જો જયેશ રાદડિયા ઓલરેડી મંત્રી પદ ભોગવી ચૂક્યા છે અને પ્લસ ભારતીય જનતા પાર્ટીના ગોળાનું પાણી પીવું એટલે ભાજપના સંસ્કાર પણ ક્યાંક આવે કે બહુ માગવું નહીં, બહુ ઊંચા નીચા થવું નહીં. અને હજી ઘણી લાંબી રાજનીતિ છે. જયેશભાઈની ઉંમર શું સાહેબ? આજે હું, જયેશ, કિરીટ અમે બધા ભેગા ભણતા, એટલે બંને જણા મારાથી બે ઉંમરમાં નાના. હું 1980નો જન્મ અને એ બંને 1982ના બોર્ન છે. એટલે હજી ઘણી લાંબી રાજનીતિ છે 20 વર્ષની. 20 વર્ષ પછીનો ભવિષ્ય ઘણું ઉજળું પણ હોઈ શકે. એટલે અત્યારે બી એ ચૂપ, મને એવું લાગે છે જયેશ તો બહુ પીઢ પીઢ રાજનેતા થઈ ગયા છે હવે, કે ભાઈ શાંતિ રાખો, આગળ ઘણું કાપવાનું છે મંજિલ. અત્યારે ને અત્યારે નાનું મોટું મંત્રી પદ લેવું એના કરતા ભવિષ્યમાં એક ડેપ્યુટી સીએમ કે મુખ્યમંત્રીને દાવેદાર ના થવું અહીંયા રહીને, એટલે એ રીતે એક રાજનીતિ કરી જાણે છે. જયેશભાઈને અત્યારે પોતાની એક ઇમેજ બદલવાનો એક પ્રયત્ન છે, કારણ કે જે હમણાં આપણે બેંકની ચૂંટણીમાં જે જોયું મેન્ડેટ વાળું, કે સીઆર પાટીલે મેન્ડેટ એનાથી ઉપરવટ જઈને જે કર્યું, એમાં નાની મોટી જયેશભાઈની એક નેગેટિવ ઇમેજ ક્રિએટ થઈ વિધિન પક્ષ. એને કંઈક સુધારવા માટે ભાઈ તન મન ધનથી કામ કરે છે. કિરીટને જયેશભાઈ બે નાનપણના મિત્રો છે, એટલે કિરીટને જીતાડવો પ્લસ એક જવાબદારી, કારણ કે ભાજપે ખાલી જયેશભાઈ નહીં, ગુજરાતના તમામ ધારાસભ્યો ભાજપના જેટલા છે એમને કડીને વિધાનસભાની જવાબદારીઓ આપી છે. જયેશભાઈ ત્યાંનું એક મોટું માથું છે, પાટીદાર નેતા છે, સહકારી ક્ષેત્રના નેતા છે. કિરીટ સહકારી ક્ષેત્રમાં જયેશભાઈના પગલે પગલે ચાલે છે. એટલે કંઈક એ રીતે અંદર ખાને જીતાડવામાં અને જે કંઈ નાના મોટા આક્ષેપબાજી બી થતી હોય કોઈની કદાચ, તો ક્યાંક બધા ભેગા તો હોય જ ને. તમે મારી થાળી, હું જમવા બેઠો હોઉં અને તમે જોડે બેઠા હોય તો મારી થાળીમાં એકાદ બટકું તો તમે ખાવાના જ છો, તો ક્યાંક બધી રીતે ભેગા બીજાને એવું બની શકે.
અચ્છા, કોંગ્રેસનો રોલ પ્રશાંતભાઈ નથી સમજાતો. પહેલા ગઠબંધનની વાત થઈ, વાવમાં ગઠબંધન પાડ્યું, હેમંત ખવા અને બાકી બધા ઈશુદાન ને ગુલાબસિંહ રાજપૂતના પ્રચારમાં પણ મેં જોયા, કેમ કે હું વાવમાં હતો. હવે પછી જ્યારે વિસાવદરની વાત આવી તો કોંગ્રેસે કીધું કે એવી અમારી કોઈ વાત થઈ નહોતી, કોંગ્રેસ અલગથી લડી રહ્યું છે. અલગ ચલો લડી રહ્યું છે એનો વાંધો નહીં, પણ શું કામ, કેવી રીતે સાયલેન્ટ પ્રચાર કરીને જીતી શકાય કે નહીં, અને એમાં બાકી હતું તો સ્ટિંગ ઓપરેશન આવી ગયું આમ આદમી પાર્ટીનું.
મને એવું લાગે છે કોંગ્રેસ માટે પણ સેમ પ્રશ્ન કે જો ભૂલથી ગોપાલ ઈટાલિયા ત્યાં જીતી જાય તો કોંગ્રેસ સામે બહુ બધા પ્રશ્નાર્થ ઊભા થશે કે ભાઈ આમ આદમી જીતી શકે ને કોંગ્રેસ ના જીતી શકે. બધા કોંગ્રેસની સીટ હર્ષદ રીબડિયા કોંગ્રેસમાંથી, કોંગ્રેસ મંજૂર ના આવી તો ભૂપત ભાયાણી જીત્યા. એટલે ભાજપ તરફી વાતાવરણ વિસાવદરમાં છેલ્લા 10 વર્ષમાં નથી, તેમ છતાં ત્યાંથી કોઈ પાર્ટી જીતે છે તો કોંગ્રેસ કરે છે શું? પહેલો શબ્દ, પહેલો પ્રશ્ન. બીજું, કોંગ્રેસે બી મને એવું લાગે છે આ વખતે 100% આપણે ઠપકો આપવો જોઈએ કે તમે પણ એક સારો હાઈ પ્રોફાઇલ ચહેરો લઈ આવ્યા હોત. અત્યારે નીતિનભાઈને લાયા, હું નો ડાઉટ કદાચ સ્થાનિક હશે, કેવા નેતા છે મને નથી ખબર, હું પર્સનલી હું નહીં, ઘણા કોંગ્રેસીઓ વ્યક્તિગત નથી ઓળખતા. તો આ ચૂંટણીને થોડીક હાઈ પ્રોફાઇલ બનાવવાની જરૂર હતી કે કોઈ સારો ચહેરો ઉતારીને, ભલે બહારથી લાયા હોત, ગોપાલભાઈ બહારથી જ છે ને, ઘડીક સુરત લડીને કિરીટની સામે નારાજગી લોકોની બીજી કોઈ રીતે કદાચ હોય તો એને ખાળવા માટે કોંગ્રેસે ઊભું થવાની જરૂર હતી. આજે કિરીટને હર્ષદ રીબડિયાએ હરાયા હતા કોંગ્રેસમાંથી, એ વખતે પાટીદાર આંદોલન વત્તા જે કંઈ સ્થાનિક નારાજગી, કારણ કે કિરીટ જુનાગઢ જિલ્લા પ્રમુખ બી હતો, તો આ બધામાં કોંગ્રેસને રમતા આવડ્યું નહીં, કાં તો એમણે જાણી જોઈને કે ભાઈ ગોપાલનું નામ છે થોડું સાયલન્ટ ચાલો, કદાચ ગોપાલ જીતી જાય 27 આપણે પાછું ગઠબંધન. રાજકારણમાં ક્યારેય કોઈ પરમેનન્ટ દોસ્ત નથી, પરમેનન્ટ દુશ્મન નથી. અને દિલ્હી કરી નાખી છે કે તમે અમને ગુજરાતમાં હરાયા, અમે તમને દિલ્હીમાં હરાયા, હવે આપણે બે ભાઈ ભાઈ. કારણ કે 22માં બી આમ આદમી પાર્ટી ઇલેક્શનના 6 મહિના પહેલા આ જ રીતે ઊભી થઈ જ જવાની છે, માહોલ બનાવશે, વોટ તોડશે, એકબીજાને ફાયદો કઈ નહીં, ભાજપ સત્તામાં આવી જશે. તો કરશો શું તમે? આજ માત્ર ચડસા ચડસી કરીને એકબીજાનું નુકસાન કરવું છે, ક્યારેક ભેગા થવું પડશે. જો તમારા બંનેની વિચારધારા ભલે સેમ નથી, પણ તમે તમારા બેનો દુશ્મન કોમન છે, ભારતીય જનતા પાર્ટી, એને સત્તામાં અટકાવવા આજે નહીં તો કાલે ગઠબંધન તમારે કરવું જ પડશે. તમે જો આ રીતે ચાલશો તો હું માનું છું 2032, 37, 42, કારણ કે જેટલા આમ આદમી પાર્ટીના ગુજરાતના નેતા છે એ બધા હજી આગામી 20 વર્ષ રાજનીતિ કરશે અને ત્યાં ભાજપમાં ભળી જશે. તો તમારે ભાજપ દૂર રાખવું હોય તો ભેગા થાઓ તો કંઈક એક લડત આપી શકશો, અને જો છૂટા છૂટા લડશો કૂતરા બલાડાની જેમ તો ત્રીજો ફાવાનો જ છે, અને એ જ થઈ રહ્યું છે. એટલે કડી વિસાવદરમાં પણ આ થાય, જો કોંગ્રેસનો ઉમેદવાર કેટલો મજબૂત થઈ અને 15,000 20,000 વોટ લાવે છે, જો એટલા લાવે ગોપાલ ઇટાલિયાની ગાડીને બ્રેક વાગે, પણ અંદર ખાને કોંગ્રેસ માની લીધું હોય કે આપણે ભલે હાર્યો હોય પણ ગોપાલને એક ધક્કો મારીએ તો ગોપાલ ઈટાલિયા જીતી જાય, તો 27માં કદાચ નવું સારું ગઠબંધનથી આ બે જણા લડે એવું મને દેખાઈ રહ્યું છે. પણ કોંગ્રેસ અત્યારે વિસાવદરમાં પિક્ચરમાં ક્યાં?
પ્રશાંતભાઈ, મતદાનના 24-48 કલાક પહેલા બે એવી ઘટનાઓ સામે આવી જેણે વિસાવદરમાં માહોલ થોડો ચેન્જ કર્યો હોય એવી વાતો થવા લાગી. એક તો કે કોંગ્રેસે આમ આદમી પાર્ટીના નેતાઓને ખરીદવાનો પ્રયાસ થયો એવો આમ આદમી પાર્ટી આરોપ લગાવ્યો, અને બીજું વાડીમાંથી દારૂ પકડ્યો આમ આદમી પાર્ટી. હવે એક તો બહુ સિમ્પલ મેસેજ છે, સ્ટ્રેટ મેસેજ છે પ્રશાંતભાઈ, કે ગોપાલ એવું સાબિત કરી દીધું કે તમારું જ જ્યાં ગામ છે ત્યાં હું જઈને દારૂ પકડાઈ શકું, પોલીસને પણ બોલાવી શકું. પરંતુ શું આ ઇમ્પેક્ટફુલ ફેવરમાં રહે આમ આદમી પાર્ટીને કે પછી આ બેકફાયર પણ કરી શકે?
હું એવું માનું છું કે ગુજરાતમાં એક બે મુદ્દા એવા છે જે લોકોને હૃદય સ્પર્શે, બાકી કોઈ મુદ્દાનો કોઈ ફરક પડતો નથી. અને આ નવું છે, દારૂ, ચવાણું, પૈસા, ઇલેક્શન આ રીતે જ લડાય છે સાહેબ. તમે મને એમ કહો, મેરિટથી નિશિત રાજ્યગુરુ કે પ્રશાંત ગઢવી મેરિટથી ચૂંટણી લડવા નીકળે ને એટલે માત્ર એમના કુટુંબના વોટ મળે, એમની સોસાયટીના વોટ ના મળે.
આપણે મેરિટથી લડવા જઈએ તો પૈસા, દારૂ, ચવાણું અને બીજી બધી ધાકધમકીઓ, કાં કોકને ઉપાડી લો, વાર્તા જે આપણે સાંભળીએ છીએ એ રીતે ચૂંટણી લડાય. એટલે આમાં કંઈ નવું નથી. આ બધા મુદ્દા કોઈ રીતે. અને આક્ષેપ માનો કે કોંગ્રેસે પૈસા આપવાનો પ્રયત્ન કર્યો, સાહેબ કોંગ્રેસ કરે છે, કોંગ્રેસ પાસે પૈસા નથી, એ તો ભાજપ પાસેથી પૈસા લઈને સાયલેન્ટ થાય છે. આવી કેવી વાત? 5 લાખ રૂપિયા કોંગ્રેસનો એક પણ ઉમેદવાર એવો છે જે 5 લાખ રૂપિયા આપી શકે કોઈને, અને એ બી આમ આદમી પાર્ટીના એવા કાર્ય, એટલે આ કાર્યકર એવા હતા કે જે આખી ચૂંટણીના મેઇન એજન્ટ હતા, એ ધારે ત્યાં 50,000 વોટ થઈ જવાના હતા. હજી હું આમાં ઊંડો ઉતરવા માંગતો નથી, પણ મૂળ વાત કે કોંગ્રેસ તો દર વખત ઊંધું કરે છે, લ્યા એ ભાજપ પાસેથી પૈસા લઈને સાયલેન્ટ થઈ જાય છે કે અમે ચૂંટણી નહીં જીતીએ, તમે જીતો, અમને પૈસા આપી દો, અને વત્તા કોંગ્રેસમાંથી પાર્ટી ફંડ આવશે એ અમે ઘર ભેગું કરશું. આ કોંગ્રેસના નેતાઓની રીતિ નીતિ રહી છે. એટલે તો રાહુલ ગાંધીએ સ્વીકારી લીધું છે કે મારી પાસે લગ્નના છે, રેસના ઘોડા છે, લંગડા ઘોડા છે. મૂળ તકલીફ આ છે. એટલે કોંગ્રેસ પાસે પૈસા 5 લાખ રૂપિયા, અચ્છા કોંગ્રેસને જીતવું હોય તો આમ આદમી પાર્ટી પૈસા આપીને જીતશે એવું તો છે નહીં. એમને કરવું હોય જીતવું કોઈ રીતે બી, કારણ કે ઊંધું બી હોય, ભાજપને જો કિરીટ હરાવવો હોય તો એમણે કોંગ્રેસે પૈસા આપી, તમારો અમારો તમને અંદર ખાને ટેકો, તમે ગોપાલને કિરીટને જીતવા દેતા નહીં, અમે તમારો ઉમેદવાર જીતાડી દઈએ. આ બધા અંદર અંદર સેટિંગ આવા ચાલે છે. એટલે આ વાત મને હજી તથ્યતા બહુ દેખાતી નહીં. દારૂ પકડાય એ સ્વાભાવિક છે કે દારૂ ગમે ત્યાંથી પકડાય, કોઈ આપ હોય, કોંગ્રેસ કાર્યાલયમાંથી એ પકડાય, એમાંથી એ પકડાય, અને ગલીએ ગલીએ ગુજરાત દારૂબંધી જે છે સરસ મજાની, એનો એક સરસ મજાનો પ્રભાવ છે કે ગુજરાતમાં ગલીએ ગલીએ દારૂ છે.
<laughs> ખૂબ ખૂબ ધન્યવાદ પ્રશાંતભાઈ, અમારી સાથે જોડાવા બદલ અને વિસાવદરની વાત કરવા બદલ. તો આપ સાંભળી રહ્યા હતા પ્રશાંત ગઢવીને, જેમણે ઘણી બધી મુદ્દાઓ પર વાત કરી, પરંતુ એક વાત બહુ ધ્યાનથી સમજવા જેવી એ છે કે મતદાન વધુ થાય કે તો પણ બે ફેક્ટર છે ને ઓછું થાય તો પણ બે ફેક્ટર છે. એટલે વિસાવદરની આ બેઠક એટલી હાઈ વોલ્ટેજ થઈ ગઈ છે, એટલી રસાકસી વાળી થઈ ગઈ છે કે 23 તારીખ સુધી કોઈ એવું અનુમાન લગાવી લે કે આટલા ટકા મતદાન થયું છે તો આને ફાયદો થાય ને આટલા ટકા મતદાન થયું છે તો આને ફાયદો થાય, એવું હા અનુમાન લગાવી શકે, પણ એવો દાવો કરી શકે એવી સ્થિતિ વિસાવદરમાં હજી પણ નથી. અને મને લાગે છે કે 23 તારીખે જ્યારે એ પરિણામ ખુલશે ત્યાં સુધી કોઈ પણ એ વાતનો અંદાજ નહીં લગાવી શકે અથવા તો દાવો નહીં કરી શકે કે આ વ્યક્તિ જીતી રહ્યા છે. તમારું શું માનવું છે એ કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. ફરી મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી ધ્યાન રાખો, મજા કરો. બાપા સીતારામ.